માલસણ બ્રાન્ચ ખીમણાવાસથી હાલ અસારાવાસ માઇનોર, અસારાવાસ માઇનોરની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર ખૂબ થયો છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે, મોરદોને મકમ મુખ્યમંત્રીને મારી નમ્ર વિનંતી છે કે આ એનું ખરેખર ટેસ્ટિંગ થાય, સરકાર દ્વારા ટેસ્ટિંગ કરાવે. ટેસ્ટિંગ નહીં કરવામાં આવે તો હું ખુદ લેબ દ્વારા ટેસ્ટિંગ કરાવીશ. અને ભ્રષ્ટાચાર મોટા પાયે થયો છે તો સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરશ્રી અને ભાજપ પક્ષ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલને તમામને મારી નમ્ર વિનંતી અને અરજ છે કે આનું ટેસ્ટિંગ થાય ને અને આ જે તે એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે. અને અધિકારીઓ અને એજન્સીના મિલીભગતના કારણે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, તો આ ભ્રષ્ટાચારને રોકવા અને અવારનવાર આવો ગાબડો ન પડે એ માટે એક જાગૃત નાગરિક તરીકે મારી વિનંતી અને અરજ છે કે ખરેખર આ એજન્સી બ્લેક લિસ્ટ મૂકવામાં આવે અને ફરીથી કોમ કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી.
કેટલા કરોડનું કામ હશે?
અને 7 કરોડનું કોમ છે, હવે 1 કરોડનું કોમ થયું નથી. તો આ મીડિયાના માધ્યમથી, હું એક મીડિયા ચોથો સ્તંભ છે, તો હું મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું મુર્દુની મક્કમ મુખ્યમંત્રી સાહેબને કે ખરેખર એનું ટેસ્ટિંગ કરાવે, ટેસ્ટિંગ કરાવીને આ જે તે એજન્સી બ્લેક લિસ્ટમાં મૂકવા આવે અને અધિકારીઓમાં સંડાવાલે એમને ઘર ભેગા કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતીને અરજ છે.
જો આ કાર્યવાહી નહીં કરવામાં આવે સરકાર દ્વારા તો?
જો આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં હું કોર્ટના દ્વાર ખખડાવીશ, કોર્ટમાં જઈશ, ના છૂટકે મારે જે કરવું પડે એ કરવા તૈયાર છું.
આ સારા માઇનોર એરિયા જાય છે, આની અંદર કોમ બધું ભ્રષ્ટાચારથી શું છે ને એકદમ સિમેન્ટ બીજી ઓછી વાપરી છે, એટલે ધોન તો કેનાલની અંદર ગાબડા પડે છે, એટલે એકદમ કામ આ ખોટું છે. ને 6થી 7 લાખનું કરોડનું કામ પાસ થયું છે, એની જગ્યાએ 1 કરોડનું કામ કર્યું નથી, એટલે એકદમ ભ્રષ્ટાચાર અંદર કર્યો છે કંટ્રાક્ટરમાં.
તમારું શું માનવું છે, કેટલો ભ્રષ્ટાચાર શું છે?
ભ્રષ્ટાચાર ઘણો જ છે, કામ કોને 30% એવું થયું હોય છે, બાકી ભ્રષ્ટાચાર જ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે આને ઉપર લેવલે ચેકિંગ કરાવી અને આનું ટેસ્ટિંગ કરાવે અને ખેડૂતોને ન્યાય આપે એવી અમારી માંગ છે. કામ ખોટું કર્યું.
તો સરકાર નહીં આપણે શું કરવું?
સરકાર નહીં આપડે તો અમે કોર્ટની અંદર જઈશું ભાઈ, બધા ખેડૂતો હાથે લઈ.